લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસના નેતા અને રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. છોટાઉદેપુર લોકસભા 2024ની ચૂંટણી માટે કોંગ્રેસ પાર્ટી પાસે બે ઉમેદવાર છે તેમ નારાયણ રાઠવાએ જણાવ્યું છે.
છોટાઉદેપુર લોકસભા 2024ની ચૂંટણી માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો જો ગણવા જઈએ તો ઉમેદવારો આપણી પાસે હાલમાં બે જ જણ છે. સુખરામભાઈ રાઠવા માનનીય વિરોધ પક્ષનો નેતા, પૂર્વ નેતા, અને હું એક રાજ્યસભાના સભ્ય તરીકે 31 માર્ચ 2024માં રિટાયર થવાના છીએ. અમારી બે વચ્ચે પાર્ટી હાઈકમાન્ડ જે નક્કી કરે એ વિચારવાનું રહે. એ સિવાય અમારી પાસે જે ઉમેદવારો ગયા વખતે રણજીતસિંહ રાઠવાને આપણે લડાયા હતા, મોહનસિંહભાઈ રાઠવા અમારા આગેવાન હતા, પરંતુ એ લોકો ભારતીય જનતા પાર્ટી જોઈન કરી દીધી છે. એટલા માટે હવે છોટાઉદેપુર લોકસભા માટે જે ઉમેદવારોની પસંદગી કરવાની થાય તો અમે આ બે જણ છે અને સાથે આપ પાર્ટીમાંથી પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા પણ અમારી પાર્ટીમાં જોડાઈ ગયા છે. તો ત્રીજા ઉમેદવાર તરીકે પ્રોફેસર અર્જુનભાઈ રાઠવાને પણ અમે લોકો માનીએ છીએ અને એ રીતે ત્રણમાંથી અથવા અમારા સિવાય ત્રણમાંથી બીજા કોઈ પણ સક્ષમ ઉમેદવાર પાર્ટી હાઈકમાન્ડને લાગે અને પાર્ટી અમારી સિલેક્શન કમિટી આવે અને એમાંથી દરેક જિલ્લાના તાલુકાના વિધાનસભાવાર ઓપિનિયન લે, એ ઓપિનિયનમાંથી જે નામ સર્વોચ્ચ લાગે તેમાંથી ઉમેદવાર નક્કી કરવાનો થાય, તો એ રીતે પાર્ટી પાર્લામેન્ટરી હાઈકમાન્ડ અમારું જે નક્કી કરશે એમાં છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી લડવા માટે રહેશે. જો પાર્ટી હાઈકમાન્ડ india ગઠબંધન અમારી પાર્લામેન્ટરી પાર્ટીની એક અલગ બોડી છે અને એ બોડીની અંદર જે પાર્ટીને જે સીટોનું વિભાજન નક્કી કરે, વિભાજનવાર ગુજરાતની અંદર આ પાર્ટીને જો લડી શકાય તો એક ભરૂચની લોકસભા સીટ છે અને એ ભરૂચની લોકસભા સીટની અંદર ચૈતરભાઈ વસાવાને પણ મૂકી શકાય, પરંતુ એ હાઈકમાન્ડ જે નક્કી કરે તે, એટલે એકાદ બે સીટ આ પાર્ટીને આપવાની થાય. ચૈતર વસાવાના સમર્થનમાં બંને મુખ્યમંત્રીઓ માનનીય કેજરીવાલ સાહેબ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ આવે છે. મને એમ લાગે છે કે આદિવાસી લીડરને રાજ્ય સરકાર દ્વારા બિનજરૂરી કનડગત કરે છે, હેરાન કરે છે અને આદિવાસી એક આગેવાનનો અવાજ સમાજના પ્રશ્નોનો નિકાલ કરવા માટે જે પ્રયત્નો કરતા હતા એને દબાવવાનો પણ એક પ્રયાસ થઈ રહ્યો છે. અમે બંને મુખ્યમંત્રીશ્રીઓનું ડેડિયાપાડામાં સ્વાગત કરીએ છીએ. અમારા સમાજને ઉત્કર્ષ અને ઉત્થાન અને એક જોમ પણ મળશે અને આદિવાસી સમાજના આગેવાનોને પણ એક સપોર્ટ આપવા માટે બંને મુખ્યમંત્રીશ્રીઓ જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે આદિવાસી વિસ્તારના જે કોઈ પડતા પ્રશ્નો છે એ પ્રશ્નોનો નિકાલ કરવા માટે ભારતીય જનતા પાર્ટી જે લોકોને ચૂંટી મોકલેલા છે એ લોકો તો કોઈ કામ કરતા નથી, એમનો અવાજ ચાલતો નથી, એવા એક કાગડો લખી શકતા નથી. અને અમે જે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો હોય કે કોંગ્રેસ આપ પાર્ટીના આગેવાનો હોય એ પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે અમે લોકો મહેનત કરીએ છીએ, આંદોલન કરીએ છીએ અને સરકારની સામે જ્યારે ઉગ્ર રજૂઆત કરીએ છીએ ત્યારે એને દબાવવા માટેનો જે પ્રયાસ થઈ રહ્યો છે એ બિલકુલ અમારી ભારતીય નાગરિકતાને અને ડૉક્ટર બાબા સાહેબ આપેલા આંબેડકરના અધિકારોનું હનન થઈ રહ્યું છે એમ કહું તો પણ ચાલે. તો એવા સંજોગોની અંદર બંને મુખ્યમંત્રીશ્રીઓ અમારા સમાજના લોકોને એક પ્રોત્સાહન આપવા માટે, જાગૃત કરવા માટે અને અન્યાયની સામે જે સરકાર અમોને કચડવાનો પ્રયત્ન કરી રહી છે આદિવાસી નેતાઓને, એના સમર્થન માટે અમે લોકો પણ તૈયાર છે અને બંને મુખ્યમંત્રીઓ ચૈતર વસાવાના સમર્થનમાં, સમાજના સમર્થનમાં આવે છે, તેઓનું અમે હાર્દિક સ્વાગત કરીએ.